જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે 734 ડીઆઈ ટ્રેક્ટર Sonalika વેચવાનું છે. માહિતી આપું તે પહેલાં ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને ફોલો કરી દેજો. જે કોઈ લેવાનું કહેતા હોય તેને શેર પણ કરી દેજો. ટ્રેક્ટરનું મોડલ છે 2016. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100%. હાઇડ્રોલિક ખેડૂત મિત્રો પાવરફુલ છે, જે તમે વિડીયોમાં છેલ્લે બતાવીશ. ટાયર મોટા 70% અને નાના તો નવા જ નાખેલ છે. બેટરી નવી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, હૂડ નવો ખેડૂત મિત્રો, પંખા સારા છે, ઘેર વચ્ચે આની અંદર જોવા મળશે. પાવર સ્ટીયરિંગ વિનાનું છે, પણ આમ કંઈ પ્રોબ્લેમ નથી. અમે તો ખેડૂત મિત્રો એક જરિયો છીએ, આ તમારે લેવું હોય તો. બાકી ખેડૂત મિત્રો આની કિંમત છે 2,60,000માં આપી દેવાનું છે. ક્યાં જોવા મળશે તો અમરેલી પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે લાલભાઈનો સંપર્ક કરવો, જેમના મોબાઈલ નંબર છે 9327583589. જો તમને તમારા સાધનોની માહિતી આ રીતે શેર કરવી હોય તો તમે મને વોટ્સઅપ કરી શકો છો 91066 98799. ખેડૂત માટે ફ્રી. અન્ય વ્યવસાય લગતી માહિતી માટે માત્ર 250 રૂપિયામાં કરી આપીશું.